તેલંગાણામાં વિધાન પરિષદ અને સ્થાનિક સંસ્થાઓની ચૂંટણી પહેલા નારાજ ધારાસભ્યોએ સીએમ રેવંત રેડ્ડીની ચિંતા વધારી દીધી છે. કોંગ્રેસ પાર્ટીના 10 નારાજ ધારાસભ્યોએ ગુપ્ત બેઠક યોજી છે. આ પછી મુખ્યમંત્રી રેવંત રેડ્ડી એક્શનમાં આવ્યા છે. તેલંગાણામાં કોંગ્રેસ સરકારમાં બધું બરાબર નથી. કોંગ્રેસ પાર્ટીના 10 ધારાસભ્યોએ ગુપ્ત બેઠક યોજી છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે તેમનામાં અસંતોષ છે. આ બધા ધારાસભ્યો મંત્રી પોંગુલેટી શ્રીનિવાસની કથિત મનમાનીથી નારાજ છે. તેમણે આ અંગે પાર્ટી હાઈકમાન્ડને પણ ફરિયાદ કરી છે. આ પછી મુખ્યમંત્રી રેવંત રેડ્ડી એક્શનમાં આવ્યા છે. સીએમ રેવંત રેડ્ડીએ તેમના મંત્રી નિવાસની મીટિંગ માટે બોલાવ્યા છે. અધિકારીઓને પણ આ બેઠકથી દૂર રહેવા માટે કહેવામાં આવ્યું છે. તમને જણાવી દઈએ કે તાજેતરમાં તેલંગાણામાં વિધાન પરિષદ અને સ્થાનિક સંસ્થાઓની ચૂંટણી યોજાવા જઈ રહી છે. કોંગ્રેસના 10 ધારાસભ્યોની નૈની રાજેન્દ્ર રેડ્ડી, ભૂપત રેડ્ડી, યનમ શ્રીનિવાસ રેડ્ડી, મુરલી નાયક, કુચકુલ્લા રાજેશ રેડ્ડી, સંજીવ રેડ્ડી, અનિરુદ્ધ રેડ્ડી, લક્ષ્મીકાંત દોથી, માધવ રેડ્ડી, બિરલા ઇલોયાને સમાવેશ થાય છે. તેમણે આ બેઠક કોંગ્રેસ નેતા અનિરુદ્ધ રેડ્ડીના ફાર્મ હાઉસ પર યોજી હતી. તમને જણાવી દઈએ કે જો આ 10 ધારાસભ્યો બળવો કરે છે તો રેવંત રેડ્ડીની સરકાર લઘુમતીમાં આવી શકે છે. હાલમાં તેલંગાણામાં કોંગ્રેસ પાસે 64 રાજ્ય છે, ધારાસભ્યો છે, ત્યારે વિધાનસભામાં જરૂરી બહુમત કરતા ફક્ત 4 વધે છે, જ્યારે બીઆરએસ પાસે 39 ધારાસભ્યો છે અને ભાજપ પાસે 8 ધારાસભ્યો છે અને એઆઈએમઆઈએમ પાસે 7 ધારાસભ્યો છે. Bureau report, Janadesh news.